ચાલો, શેના વિશે શીખવું છે? ખોરાક. ચાલો બેન, તમારા આગળ શું છે એ વાટકીમાં?
ચોખા.
ચોખા. ચલો, આમ વયા જાઓ. હાલો ધનુબેન, આયલા આવો. તમારા આગળ શું છે બેન? શું છે બેન તમારા આગળ?
ચણા.
ચણા. હાલો હાલો નિશાબેન, તમારા આગળ?
ચણા. ચણા.
ચણા. હાલો ક્રિશભાઈ, તમારા આગળ શું છે?
બાજરો.
બાજરો. હાલો પ્રિન્સભાઈ, હાલા આવો તો. તમારા આગળ શું છે?
ઘઉં.
ઘઉં. હાલો ગોપાલભાઈ, આવો. શું છે તમારા આગળ ભાઈ?
બાજરો.
બાજરો. હાલો પાયલબેન, આવો. તમારા આગળ શું છે બેન?
ઘઉં.
ઘઉં. હાલો શિવરાજભાઈ, હાલા આવો. તમારા આગળ શું છે ભાઈ?
દાળ.
દાળ છે. હા હા, હવે પાછા આમ ગોઠવાઈ જાઓ બધાય. અહીંયા આવતી રે પાયલ. પાયલ, અહીંયા આવ. ઊભા રહ્યો. હમ.